માતાજી, જય દ્વારકાધીશ. ભટગામ એક ગામડુંમાં નવા વ્લોગમાં મિત્રો સ્વાગત છે. આશા અને ઉમ્મીદ રાખું તમે મજામાં હશો. મિત્રો, આજે આવી ગયા આપણે વાડીમાં અને દવા છાંટવા માટે. તો જો દવાની તૈયારી થાય છે. જો આમાં 25 પંપનું નાખી અને કઈ દવા છે, ગારિયાની સુકારીની દવા છે. સુકારો ના આવે એના માટેનો પાવડરનો એક આ દેખાય. જુઓ, અહીંયા ઈ એકલો જ છે. હા, એ બધું એના એવું બધો બધો ઉખડે પાવડર. જો આ દવા છે અને બીજી દિનેશ તોડે છે. તમને પછી જીરો બતાવીશ આપણે કેવો જીરો પોઝિશન છે. આ કઈ દવા છે મને તો અંગ્રેજી આવડતું નથી ભાઈ. વાતાવરણ બગડ્યો છે એટલે દવાનો રાઉન્ડ ચાલુ કરી દીધો. પાણીનો આ બેરલ ભરી નાખ્યો છે અહીંયા. અને આપણા જીરા પછી તમને બતાવીશ. જુઓ, આ વળી પાવડર છે. કયો પાવડર છે આપણે અંગ્રેજીમાં આવડતો નથી, શું નામ છે ને હું. આ બે એક જ લાગે છે. હા, એ બે એક જ છે. 25 પંપ કરવાના છે.
એક જ?
હા. આ બીજી શીશી પડી છે, એ 15 મિલી નાખવાની છે. 25 પંપનો આપણે ગારીયો કરવાનો છે. આજે કોઈ વાતાવરણ બહુ ખરાબ રહે છે. ખર્ચા જીરામાં બહુ ચડે છે દવાઓના. એકાત્રે પંપ નવરો થતો નથી. હજી દાંડલી જોડે ને? જોડે? જોડે દવાજી દાંડલી.
હા, એ પેલા.
કદે?
એ પી માપીએ?
હા, એ માપી હોય. હવે આને આપણે હલાવશું. જુઓ. આવી રીતના હલાવશું. આ પંપ પડ્યો છે, હમણાં પંપ ભરશું. જુઓ, પંપ ભરવાના પાણી નાખશે આવી રીતના. જુઓ, હવે અને તોડશે. એ 15 મિલી નાખવાની છે. એ આપણે રેડી છે. જુઓ, માપિયો કર્યો તો એક ડબલો નાખવાનો. પંપમાં પાણી ભરાય છે. અને પાછી વાવાઝોડાની આગાહી છે. વાવાઝોડું, સોરી, માફ કરજો, માવઠાની 3થી 6, 2 તારીખનું એનું વાતાવરણ ફૂલ ચેન્જ થઈ જવાશે. તો વાતાવરણ ચેન્જ થાય તો પછી આપણે જીરામાં સુકારાની દવા મારું છું એટલા માટે વેલે કે સુકારો ના આવે આ માવઠાના હિસાબે. સુકારાનો પાવર ઓછામાં ઓછો 10થી 12 દી રહીએ તો આ વરસાદનું ગફણ ગોરો માવઠાનું નીકળી જાય. એમાંથી ભરીને આમાંથી આ શેઢાનો છે જીરો બાકી. તો મિત્રો, આપણે જીરો છે ને, આવો જીરો છે, તમે જોઈ શકો છો. જુઓ, કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરજો. આવો જીરો છે. જો, દવા છાંટે જાય. જુઓ, આવો ઘેરો છે. કોમેન્ટ બોક્સમાં કહેજો. જુઓ, છોટો કેટલો છે. દોઢક ફૂટ જેટલો ચોટ છે જીરો, 1.25 ફૂટ, 1.5 ફૂટ જેટલો લંબાઈમાં છે. 10 વીઘાનો ઘેરો છે. અહીંયા દવા છાંટીએ છીએ ને, 10 વીઘાનો ઘેરો છે આપણે. અને ચોથો રાઉન્ડ આ દવાનો છે મિત્રો. તો આવો જીરો છે. જુઓ, તમે જોઈ શકો છો મિત્રો. જો, આ તો જાય મારો કાકો જાય, વરજા કાકો. જુઓ, એ ચકરું મારશે. મકાઈ એની વાવલ છે, ચણા વાવલ છે. આ પોઝિશનમાં છે. જુઓ, 10 વીઘાનો છે ઘેરો. એ દવા છાંટે.
આવી રીતના છાંટે છે. હા, તબિયત નથી મિત્રો, બહુ મેળે હતી, વાતાવરણ ખરાબ થાય છે તેનું વાત હમણાં. તો મિત્રો, આજનો આપણો બ્લોગ પૂરો કરીએ. અને કેવું લાગ્યું હોય તમને જીરો, તો મને કોમેન્ટ બોક્સમાં જે કોમેન્ટ કરજો. કઈ કઈ દવા છાંટવાની હોય તો મને થોડી માહિતી આપજો. ખેડૂત મિત્રો જીરાના અનુભવી હોય તો એ મને કોમેન્ટ બોક્સમાં જઈને માહિતી આપજો, લખજો, એટલે બીજા લોકોને ખ્યાલ પડે. બાકી આવું આ પોઝિશનમાં છે. તો આજનો આપણો બ્લોગ પૂરો કરશું. તો તમારો ખ્યાલ રાખજો. તો જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત, જય જવાન, જય કિસાન.